હેલો દોસ્તો, જય સિયારામ બધાને, સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો હાલો આજના સવારનો વ્લોગ આપણે ખાવાથી જ ચાલુ કરી દઈએ, કેમ કે સાડા આઠ વાગી ગયા છે, આપણે તૈયાર થઈ ગયા, ફ્રેશ થઈ ગયા અને ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો જમવાનું છે કંઈક આવું જોઈએ. મામા જો આવું છે, દાળ ભાત છે, ઘી છે, છાશ ને ડાંભાનું.
વાગી ગયા છે બપોરના બે અને આજ તો આપણે કપડાં ધોવાનું ને બધું કામ હતું એટલે ઘરે રોકાઈ ગયા હતા. તો હાલો હવે ગામમાં જઈ, તૈયાર થઈ ગયા છે મસ્ત. ઘરાકના બે ત્રણ ફોને આવી ગયા છે, પણ કપડાં ધોવાના હતા એટલે પછી હાલ છે. તડકો લાગે છે થોડોક, તડકાની આંખો નથી ખુલતી એમ કે તડકો એટલો બધો છે. તો હાલો જઈએ હવે ઘરે. અમારા ગામના બાવળિયા જુઓ તમે, કેમ કે આખા ગામમાં અમારા બાવળિયા બહુ વધારે જોવા મળશે અને પથ્થર અમારા ગામની ખાસિયત છે. જંગલમાંથી એકલા બાવળ જ છે. તો જો તડકો થોડોક છે વધારે એટલે થોડુંક હાલવામાં થોડીક તકલીફ પડશે, કેમ કે સવારમાં વહેલા આપણે જઈએ એટલે મજા આવે, પણ અત્યારે તડકો થઈ ગયો એટલે તડકામાં પછી હાલવું ન બહુ ગમે. તો હાલો ફટાફટ જઈએ હવે. આપણે જો પૂરતું મૂકી દીધું છે, કટિંગ કરેલું હતું એટલે એ લઈ લીધું. સરસ મજાના ઢોકળા બફાઈ ગયા છે. જો એક એક કરતા બધા લઈ લઈને પછી ખબર પડી જાય આપણે આમાં બફાઈ ગયા કે નહીં. ઢોકળા એટલે કટિંગ કરી નાખી, મટકા કરી નાખી, પછી વઘાર નાખી. એમાં નાખી દીધી રાઈ, નાખ્યું છે જીરું, એમાં નાખ્યા છે તલ, અને હવે આપણે નાખવાનું છે થોડીક વઘારી દીધું લીમડો, મરચું ને લસણ, ત્રણ ત્રણ વસ્તુ હારે નાખી દીધી આપણે. અને હવે આપણે નાખવાનું છે મીઠું, તો આપણે નાખી દીધી છે હળદર, એમાં નાખી દીધું છે થોડુંક પાણી. હવે આપણે નાખી દેવાના છે આની અંદર ઢોકળા. સરસ મજાના ઢોકળા આપણા થઈ ગયા છે તૈયાર. હવે નાખી છે, હવે થોડીક સુધાર નાખી. જુઓ સરસ મજાની કોબી આપણે જો સુધારાય. હાલો આપણે જો મસ્તીનું બીટે સુધારી નાખ્યું છે અને હવે આપણે લસણ અને મરચાં બે વસ્તુ બાકી રહ્યું. હાલો હવે એ સુધારી નાખી હારવાર. મસ્તીનો મસાલો સુધારી નાખ્યો છે અને હવે આપણે બનાવવાનું છે મંચુરિયન. તો જો આપણે મસાલો બધો એમાં બીટ નાખ્યું, બીટ છે, ગાજર છે, કોબી છે, બધું એ સુધારી નાખ્યું મેં. તો હવે સુધારીને હવે આપણે પાણી કાઢી નાખવાનું છે પહેલાં. હમણાં દબી નાખીને એટલે પાણી નીકળી જાય.
સરસ મજાનું પાણી નીકળે, કેવું મસ્તીનું પાણી કાઢી નાખીએ એટલે ગોટી છે ને ઢીલી ન થાય. તો પાણી કાઢી નાખ્યું અને હવે એમાં નાખી દઈએ આપણે મેંદાનો લોટ. મેંદાનો લોટ નાખી દઈએ ને એટલે આપણે શું ગોટી બનાવીએ કે નહીં તો ગોટી સરસ મજાની બની જાય, એટલા માટે તો મિક્સ કરી નાખીએ. મેંદાનો લોટ નાખી દીધો, મિક્સ કરી નાખ્યો અને હવે આપણે એમાં નાખી દીધી છે વઘાણી, થોડીક નાખી અને થોડુંક નાખી દઈએ આપણે આમાં મરચું. આ સ્વાદ અનુસાર નાખવાનું હોય, આપણે આપણે જેટલું ખાતા હોય એ નાખવાનું. તો આપણે નાખી દીધું છે મરચું, નાખી દઈએ થોડુંક મીઠું, છે ને થોડુંક અમથું સોયા સોસ નાખી દઈએ, એટલે એના માટે આપણે આ કલર આવે એમ ગોટ. સરસ મજાનું આપણે લોટ બાંધી દઈએ અને હવે આપણે બનાવી દેવાની છે મસ્ત મજાની ગોટીઓ. તો આપણી ગોટી મસ્તીની બની ગઈ. હવે આપણે તળવાની છે, પણ તેલ આવી ગયું હોય તો જોઈ લઈએ પહેલાં. તેલ મૂકી દીધું છે આપણે ગરમ થવા. તો જો આપણી સરસ મજાની ગોટીઓ હવે જો તળાઈ ગઈ છે, બસ આ માપસરની તળાઈ છે. હવે તો કોબીનું ને બધું મસાલાનું પાણી જે હોય ને એ પાણી આપણે આમાં લઈ લીધું, આમાં યુઝ થઈ જાય એમ. પછી આપણે આ દેશી ટમેટા લીધા, આ ડુંગળી લીધું અને આ જે આપણે બધું મસાલો તૈયાર કર્યો હતો ને, બીટ, ગાજર ને કોબીજ, આપણે આ બધો મસાલો એનો થોડોક રાખ્યો છે. અને આ આપણે મરચાં સુધારેલા છે અને આ આપણે ત્રણેય સોસ લઈ લીધા છે. આ સોયા છે, આ ટામેટો છે અને આ ગ્રીન ચીલી સોસ છે. તો વઘાણી નાખીએ અને હવે પછી આપણે બધો મસાલો આમાં નાખી દેવાનો છે. અને હવે આપણે નાખી દઈએ હળદર. અને હવે આપણે નાખી દેવાનું છે થોડુંક મીઠું. માપસરનું નાખવાનું, કેમ કે આપણે ઓલામાં નાખેલું હોય, ગોટી બનાવતા હોય એમાં કે.
સરસ મજાનો મસાલો આપણો શેકાય છે હવે. થશે આમાં. આ વખતે મસાલો નથી નાખ્યો મંચુરિયનનો, નકર મસાલો નાખતા હોય, આ વખતે નથી નાખ્યો. મસ્તની ગ્રેવી આપણી થઈ ગઈ છે તૈયાર હવે મંચુરિયનની. હવે એમાં નાખી દેવાની છે આપણે રોટલીઓ. હાલો, આપણું મસ્ત મજાનું મંસુરિયન થઈ ગયું છે તૈયાર હવે. તો જો આપણું બહુ મસ્ત મજાનું મંસુરિયન તૈયાર થઈ ગયું છે. હવે જો આવું બન્યું છે. તો આપણે છે ને પહેલી વાર મંસુરિયન બનાવ્યું છે, કોઈ દિવસ બનાવ્યું નથી, પહેલી વાર બનાવ્યું છે. તમે કોમેન્ટમાં કહેજો કેવું લાગે એમ. હજી તો ટેસ્ટ નથી કરી, ટેસ્ટ કરી પછી ખબર પડે કેવું લાગે એમ. તો હાલો મંસુરિયન ખાવા બધાય આપણે બધાને આપણે આમંત્રણ આપેલું છે, કેમ કે મેં પહેલી વાર બનાવ્યું ને એટલે. સરસ મજાની જો ઈટ અને વેફર આપણું મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે જમવાનું બધું. મંસુરિયન છે, જો આ મંસુરિયન બની ગયું છે. આપણે પહેલી વાર, મેં પહેલી વાર બનાવ્યું, જો કે ઘરે તો બને જ છે, પણ મેં પહેલી વાર બનાવ્યું છે આવું બીણું મંસુરિયન. પછી આ આપણા ઢોકળા છે, બાજરાના રોટલા છે, અને આપણે શાક છે, દૂધીનું શાક બનાવ્યું બેને, આપણે મેં તો નથી બનાવ્યું, દૂધીનું શાક છે. અને આપણે આમાં છે છાશ. તો હાલો બધાય જમવા, તો મંસુરિયન ખાવા આવજો, મારું ટેસ્ટ કરવા બધાય. તો હાલો આપણે બ્લોગને અહીંયા પૂરો કરીએ. તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.